લેભાગુ ડોક્ટર સામે Surat પોલીસ એક્શન મોડમાં જોવા મળે છે. રાજ્ય ગૃહમંત્રીના વરઘોડું તો નીકળશે જ, એટલે કે આરોપીઓનું સરઘસ તો કાઢવામાં આવશે, તેની અસર જોવા મળી. પોલીસે શહેરના પાંડેસરા વિસ્તારમાં લેભાગુ ડોક્ટરોનું સરઘસ કાઢ્યું. નકલી ડોક્ટરોના અલગ અલગ ક્લિનિક પર લઈ જઈ અને સરઘસ કાઢવામાં આવ્યું. પહેલા અસામાજિક તત્વો, છેતરપિંડી આચરનાર ગુનેગારો, બાદમાં હવે નકલી ડોક્ટરનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસે તમામ ડોક્ટરોને સાથે રાખી ક્લિનિક પર તપાસ કરી. ગુજરાતમાં સૌથી મોટું નકલી ડોક્ટરનું રેકેટ ઝડપાયું છે.
આ ડૉક્ટરો છે, બંને બેઠેલા ડૉક્ટરો, એના રિમાન્ડ દરમિયાન આજે એ લોકોએ એક એવી સિરીઝ ગુજરાતી, ઇરફાન અને ભૂપેન્દ્રએ એવી કબૂલાત કરેલી હતી કે અલગ અલગ વિસ્તારોમાં જે એના તરફથી જે સલ્ટી ઇસ્યુ કરવામાં આવેલા છે, જે ડૉક્ટર બનાવવામાં આવેલા છે, તો તેઓ ડૉક્ટરને તે જાતે આવી અને બતાવવા માગતા હોય, જેથી આરોગ્યની ટીમ અમે સાથે રાખી અને એ જગ્યા પર લાવવામાં આવ્યા છે. અને હાલમાં જે 3થી 4 જગ્યાએ બતાવવામાં આવ્યું છે તે તમામ 2, 3, 4 જણા જગ્યાએ આવ્યા છે, તે બધું હાલમાં બંધ છે. અને એ બાબતમાં અમે આરોગ્યને એક લેટર લખવામાં આવશે કે ભાઈ જેટલા જેટલા આ લોકોએ બતાવ્યા છે એ ક્લિનિકલ એક્ટ મુજબ એને સીલ કરી નાખે, એવું અમે આરોગ્યને લેટર લખી અને જાણ કરશું.